મલાસન. મલાસનના ફાયદા: મેટાબોલિઝમ સુધારે છે, પાચન તંત્રને સક્રિય કરે છે, કબજિયાતની સમસ્યામાં રાહત પાવે છે, પીઠનો દુખાવો, ઘૂંટણના સાંધાનો દુખાવો અને હાથના સાંધાનો દુખાવો પણ દૂર કરે છે. જો તમને મલાસન કરતી વખતે પેટ અને કરોડરજ્જુમાં દુખાવો થતો હોય, પીઠના નીચેના ભાગમાં ઈજા હોય, ઘૂંટણની ઈજા હોય તો મલાસન ટાળવું જોઈએ. મલાસન માટે સૌપ્રથમ તમારા બંને પગ વચ્ચે થોડી જગ્યા રાખી અને અંગૂઠાને પિસ્તાલીસ ડિગ્રી જેટલું બહાર ફેરવીને ઊભા રહો. તમારી કોણીને વાળીને હાથો વડે અંજલિ મુદ્રા એટલે કે નમસ્કાર મુદ્રામાં લાવો. હવે તમારા ઘૂંટણને વાળો અને તમારા હિપ્સને શક્ય તેટલું જમીનની નજીક લાવો. હવે આ મુદ્રામાં પાંચથી દસ શ્વાસો સુધી રહો. આ મુદ્રામાંથી બહાર આવવા માટે ઘૂંટણ સીધા કરો અને આરામ કરો.